રાપરમાં લોહાણા મહાજન લોહાણા યુવક મંડળ તથા લોહાણા મહિલા મંડળ દ્વારા ઇષ્ટદેવ દરિયાલાલ દાદાની 851મી જન્મ જયંતિ ચૈત્રી બીજની ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. સૌપ્રથમ દરિયાસ્થાન મંદિરથી વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી હતી, જે શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરીને આઢવાડા તળાવ પાસે પહોંચી હતી અને ત્યાં પૂજ્ય દરિયાલાલ દાદાની સમૂહ આરતી ઉપસ્થિત લોહાણા જ્ઞાતિજનો દ્વારા કરવામાં આવેલ. સાંજે દરિયાસ્થાનના મંદિરે મહા આરતીનું આયોજન કરાયું હતું. ત્યારબાદ રાત્રે લોહાણા જ્ઞાતિજનો તેમજ સારસ્વત બ્રહ્મ સમાજ માટે મહાપ્રસાદ, ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. શોભાયાત્રા દરમિયાન લોહાણા મહાજન દ્વારા શેરડીનો રસ તથા ઠંડા પાણી અને જલારામ ગ્રુપ રાપરના લોહાણા સમાજના ભાઈઓ દ્વારા ડ્રાયફ્રૂટ લચ્છીની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. ચૈત્ર બીજની પૂર્વ સંધ્યાએ ગાંધીધામના પ્રખ્યાત અશોકભાઈ સચદે એન્ડ ગ્રુપ દ્વારા મ્યુઝિકલ તંબોલા હાઉઝિંગ કાર્યક્રમનું ભવ્ય આયોજન શ્રી જલારામ રઘુવંશી લોહાણા કન્યા છાત્રાલય મધ્યે કરાયું હતું, જેમાં કેસી ઠક્કર, લખમશીભાઈ પોપટ, શામજીભાઈ સચદે, રતિલાલ પુજારા, કાંતિલાલ નાથાણી, ચાંદ ભીંડે સહિત આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. છાત્રાલયના પ્રમુખ અંજનાબેન આર ચંદે તથા છાત્રાલયની બાળાઓએ સહયોગ આપ્યો હતો.